હર હર મહાદેવ, બાપા સીતારામ. શ્રાવણ મહિનાનો આજ ત્રીજો સોમવાર છે. ચાલો મિત્રો, આપણે લાલ કાંદાની આવકની વાત કરીએ તો 1600 પ્લસ કટ્ટાની આવક છે અને સફેદ કાંદાની વાત કરીએ તો 1200 પ્લસ કટ્ટાની આવક છે. દરરોજને માટે મારા લાઈવ હરાજી ભાવ જોવા માટે મારી યુટ્યુબ ચેનલને લાઇક ને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને તમને તરત વીડિયો મળી શકે.
હે, 250, 250, 51, 60, 66, 66 રૂપિયા, 266. હે, કેટલા? 75. ભાઈ મહેશ, કેટલા? 75 ને 80, 81, 82, 82, 83,
નહીં લેવા દે.
આવે એમ.
84, 85, 86, ભાઈ 86, 87, 88 રૂપિયા, 88, 89, 90, 90,
હેઠો હેઠો રે, હેઠો રે, હેઠો રે, અહીંયા અમે લેવા વાળા છીએ.
90 રૂપિયા ભાઈ, 91, 91 રૂપિયા, 2.75 વાર, 91 રૂપિયા છે, ઈચ્છા 92, 93, 94, 95, 99, 300, 1, 3, 4, 5, 7, 8, 8 રૂપિયા બોલું ભાઈ, 308 રૂપિયા, 8 રૂપિયા, 8 દઈ દો ભાઈ, 8, 8, 9, 10, 10 રૂપિયા બોલું ભાઈ, 10, 10 ને
1, 2, 3, 5, 6, 7.
300 ને
ત્રણ વાર મોઢામાં.
310 રૂપિયા ભાવ છે. એકદમ મસ્ત ક્વોલિટી છે. આજ રોજ આવે, એ ખાંભાનું છે, ડેઈલી આવે. 20 ઠેલી, 25 ઠેલી, 30 ઠેલી રોજ આવે, રોજ પર ડે. 310 રૂપિયા. હા, આ લઈને આમ ફેરવી જડી ગયો.
મારી અહીંયા ભેળા થવા દેતા.
80, 80 રૂપિયા ભાઈ, 81, 85, 86, 90, 90 રૂપિયા બોલું ભાઈ, 90 રૂપિયા, 91, 91, 91, 92, 93, 94, 94, 95, 97, 97 રૂપિયા, 98, 98, 1, 2, 2, 98, 99, 99 રૂપિયા, 2.75 વાર, 99, 300, 300 થઈ ગયા ભાઈ.
85, 90, હાલ હાલ હાલ, ત્રણ વાર, 92, 94, 97. હાલો, હવે જવા દો. મારી પર એવું તો પૂરા પૂરા ભાઈ. કેટલી છે વોરા?
હે?
કઈ
25 એટલે કાંઈ ઠાઠું બંધાઈ જાય, કા ઠાઠું ભાંગી જાય. એ
301, 301, 2, 302,
કા ઠાઠું બંધાય, કા ઠાઠું ભાંગી જાય. 302 થઈ ગયા તો કલમ
3, 303, 4, 4, 8, 8, 9, 9, 9 રૂપિયા 309, 6 309, 9 રૂપિયા 9, 1 2 2 9, 10, 10 રૂપિયા પોણા ત્રણ વાર 10 10 10 ને 11, 10 10 ને બોલું બારૈયા થઈ ગયા 82, 82, 83, 85, 87, 88, 88, 89, 289 રૂપિયા ભાઈ, 90, 90 રૂપિયા 290, 90 રૂપિયા 6 રૂપિયા 90 રૂપિયા 1 2 2 પોણ 91, 92, 92 રૂપિયા 92, 93, 94, 94 રૂપિયા 1 2 2 94, 94 ને 95, 95, 95 રૂપિયા પોણા ત્રણ ભાઈ 6 રૂપિયા 95, 96, 96 રૂપિયા પોણા ત્રણ વાર ભાઈ 6 રૂપિયા 96 રૂપિયા 96 દઈ દો ભાઈ 96, 96, 96, 97, 97 રૂપિયા 98, 98 રૂપિયા 6 રૂપિયા 98 રૂપિયા દઈ દો ભાઈ 6 રૂપિયા 98, 98, 3 વાર
8 10 કરો ભાઈ.
226 રૂપિયા ભાવ છે. મસ્ત ક્વોલિટી છે એકદમ.
પોણા 53 રૂપિયા 6 રૂપિયા 53, 54, 55, 56, 57, 58, 50, 60, 60 રૂપિયા 260 રૂપિયા 1 2 2 પોણા ત્રણ 60 રૂપિયા 60, 60, 60 ને બોલે નાખો હારું એક ધારું 60 રૂપિયા 1 2 2 ને 360.
સારું છે. 54 કર ભાઈ, 56 કર. હાલ.
260 રૂપિયા ભાવ છે. મસ્ત ક્વોલિટી છે. 20 mm થી 50 mm બધી સાઈઝ આવે તો.
200 રૂપિયા 1 2 2 પોતાને 1, 1 રૂપિયા બોલો ભાઈ 201 રૂપિયા 1, 1 રૂપિયા 201 રૂપિયા 2 5 7 8 9 10 11 12 13 14 15 34, 34 રૂપિયા 35, 35 રૂપિયા બોલો ભાઈ 35 રૂપિયા 35, 36, 36 રૂપિયા બોલો ભાઈ 45, 46, 51, 51 રૂપિયા બોલો ભાઈ 251 રૂપિયા 52, 52 રૂપિયા 252 રૂપિયા 1 2 52 રૂપિયા 52 53, 53 રૂપિયા 54 50 56 56, 56 રૂપિયા 256 રૂપિયા 56 ને ત્રણ વાર કોના ભાઈ?
256 રૂપિયા.
233 રૂપિયા ભાવ છો છે એનો.
61 62 65 66 70 72 73 રૂપિયા 174 75 75 રૂપિયા 2.75 75.
301 એની નથી ખબર. 300 રૂપિયા ભાવ છો છે આનો. તો એકદમ મસ્ત ક્વોલિટી છે. આજનો ઊંચો ભાવ છો છે. એ આગળ આવે તો ખબર નહીં. એ
હારા હારા ગાંઠિયા લેવાય, એમ એવા એવા નો લેવાય.
હારા હારા ન લેવાય, આવા જ લેવાય.
આમ જો તો કેવા ઉતારે.
277 રૂપિયા ભાવ છો છે. મસ્ત ક્વોલિટી છે. 20 mmથી લઈને 20 mmનો ગાંઠિયો છે, 20 mm છે, 25 mm છે, 30 mm છે, 35 mm છે, 50 mm છે. જો આ 50 mm પ્લસ સાઈઝ છે.
71 રૂપિયા 71 71 રૂપિયા 71
સારું છે.
74
લોડિંગ વાળાને વળી બળ કરે તો હાલે એવું છે.
75 રૂપિયા
તું બળ કરે રાખ નથી એટલો નહીં આવતો. તું એટલો નહીં.
75 એક વાર 76 78 78 રૂપિયા 78 78 78 178 79 80.
એક વાર 78. એક વાર 80.
80 રૂપિયા 80 80 80.
23, 24, 28, 30, 32, 34, 35, 40, 42, 43, 44, 45, 48, 49, 50, 51, 52, 53, 54, 56, 58, 60, 62, 62 રૂપિયા 162, 62, 62 ને 63, 63, 64, 65, 65, 66, 66, 65, 65 એના 66, 66, 67, 68, 68 ને મૂર્તુજા 168.
મોરંગીનું છે, હાલો ને સારું છે. 1 5 168 રૂપિયા.
બોલ ભાઈ 210 10 રૂપિયા 215 15 રૂપિયા 200 225 25 રૂપિયા બોલ ભાઈ 225 25 રૂપિયા બોલ ભાઈ 225 25 રૂપિયા 26 26 રૂપિયા 27 28 30 31 32 35 35 રૂપિયા 235 35 રૂપિયા બોલ ભાઈ 235 35 રૂપિયા ભાઈ 235 35 36 37 37 37 237 37 રૂપિયા 37 38 39 40 41 42 43 44 44 રૂપિયા 244 45 45 રૂપિયા 50 250 50 રૂપિયા બોલ ભાઈ 251 51 52 53 54 57 68 60 રૂપિયા 260 61 61 રૂપિયા 261 61 રૂપિયા 261 61 રૂપિયા 61 12 4 6 5 70 72 75 75 76 80 81 281 81 81 રૂપિયા 281 81 રૂપિયા 81 81 81 રૂપિયા 281 81 રૂપિયા 81 81 રૂપિયા 81 281 81 ને જ્યાં ભાઈ 281 નહીં
બાળો માલ છે. બે સરખું જ નહીં.
301 2 3 4 5 6 7 8 9 10 11 11 રૂપિયા 311 11 રૂપિયા બોલ ભાઈ 311 11 રૂપિયા 11 11 રૂપિયા 311 11 રૂપિયા બોલ ભાઈ 311 11 રૂપિયા છે ભાઈ 311 11 રૂપિયા 311 11 રૂપિયા બોલ ભાઈ 12 રૂપિયા 13 15 17 18 21 21 રૂપિયા 321 21 ને બોલો ભાઈ કોઈને 301 એ પોપટભાઈ લખી લેવું.
પોપટભાઈ છે એ. 321.
તમને થોડી ખબર હોય, તમે ક્યાંથી આવ્યા
ખાલી 80 રૂપિયા 80 80 રૂપિયા
બિયારણ કરવાનું છે એનું એટલે પોપટભાઈ લઈ
વિડીયો ઉતરતો ઉપર આમ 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 321 રૂપિયા.
80 81 85 2 1, 4, 4 રૂપિયા
દીપકભાઈ પોપટભાઈ.
90 રૂપિયા 90 90 રૂપિયા 90 90 રૂપિયા 90 90 91 91 રૂપિયા 91 91 92 93 100 95 96 7 8 9 9 200 200 રૂપિયા 200 200 રૂપિયા 200 200 રૂપિયા 200 200 રૂપિયા 200 201 1 રૂપિયા 1 1 રૂપિયા 201 1 રૂપિયા 1 1 રૂપિયા 201 1 રૂપિયા 1 1 રૂપિયા 201 1 રૂપિયા ભાઈ તો 201 2 2 રૂપિયા 202 3 4 5 6 6 રૂપિયા 206 6 રૂપિયા બોલ ભાઈ 206 6 રૂપિયા 6 6.
સાઈ છે બાબા આમાં તો. તૈયારો પ્લાન આવ્યો બોલો કરતા.
6 રૂપિયા 206, 6 રૂપિયા 206, 6 રૂપિયા 7 રૂપિયા 207, 7 રૂપિયા 7, 7 રૂપિયા 207, 7 રૂપિયા સાબાઈ 8, 8 રૂપિયા 208, 8 રૂપિયા 208, 8 રૂપિયા 208, 8.
એટલે ભાઈ જે છે આમાં બધું તમને દેખાડી દીધું બનો કાકા યાર.
થોડુંક તમારે ભાઈ હોય તો થોડુંક નીકળે.
હા પણ તો
8 રૂપિયા 208, 8 રૂપિયા 8, 8 રૂપિયા 208, 8 રૂપિયા 8, 8 રૂપિયા 208, 8 ને 8 રૂપિયા 208, 8, 9, 9 રૂપિયા 210, 10 રૂપિયા 210, 10 રૂપિયા 210, 10 રૂપિયા 10 ને ત્રણ વાર 200 ની રાત કરી.
છે ભાઈ.
હા,
ઓલામાં આવ્યા હતા ફારૂકભાઈ થોડાક વહેલા, તો એના ભાવ નો
એ ભાઈ 211 મૂકું ભાઈ.
ભાઈ તમે હાલો ને ભાઈ ભાઈ યાર આપણે જવા છે લાલમાં આવક આજ વધી ગયેલી છે.
એ ભાઈ લ્યો ભાઈ, ડિમાન્ડ આપો ભાઈ. ભલુભાઈ કેટલા? પરફેક્ટ ડિમાન્ડ આપજો.
80 મૂકી દે હાલ.
80 રૂપિયા. સારું ભાઈ,
264 ટેલી છે પાર.
રેડી છે ને? 80 રૂપિયા, 80, 80 રૂપિયા, 180, 80 રૂપિયા બોલતા 180, 80 રૂપિયા, 80,
બાપા માલિક 264.
80 રૂપિયા, 100. એ પણ તમને પૂરી કરી.
એટલે ભાઈ હવે ઓતરી તમને હું મુદ્દા કરી દે પેલી ક્યાં મુદ્દા કરી દે તમને 264.
80, 80 રૂપિયા, 80, 80 રૂપિયા, 180, 80 રૂપિયા, 91, 91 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 રૂપિયા, 91,
અરે આ તો અમરાવતી વાળો સુકાવે ઘંટા બાદ
91, 91, 91 રૂપિયા, 191, 91 રૂપિયા બોલભાઈ.
એક મિનિટ
92 કરો હાલ.
92,
95 લડી જ લેવાનું છે.
95, 95 રૂપિયા, 95 રૂપિયા, 95 95 રૂપિયા, 95 બોલુભાઈ, 95,
આમાં બહુ નહીં નીકળે ને ભાઈ.
95 રૂપિયા, 95 95 95 રૂપિયા, 95 95 રૂપિયા, 95, 95, 95, 95 ને 96,
96 કરો હાલ.
97 કર.
98, 98 રૂપિયા, 98, 98 રૂપિયા, 198, 98 રૂપિયા, 98, 98.
થઈ ગયા ફારૂકભાઈ તેજી લઈને આવ્યા ભાઈ.
હા ભાઈ ફારૂકભાઈ, થોડીક શરમ રાખો ભાઈ.
264, 264 ટેલે
98 અમરલાલ
264.
98 રૂપિયા, 98, 98 રૂપિયા, 98,
હવે
98 રૂપિયા, 98 98. એ ભાઈ ફારૂકભાઈ, 98, 99, 99
હું છે પાર? હા પોપટભાઈ આવ્યો. હાલો
હા તે જેવી ભાઈ
રૂપિયા, 99, 99 રૂપિયા, 99, 99 રૂપિયા, 99,
ચાલો
પોપટ ને આપો.
99 રૂપિયા, 199, 99 રૂપિયા બોલ ભાઈ, 99, 99, 99.
ભાઈ
99, 199 રૂપિયા ભાવ છો છે. એકદમ મસ્ત ક્વોલિટી છે, મીડિયમ સાઈઝ છે.
વેચાણું કરો.
વ્યો વ્યો હાલો.
હા, એમ કરી લેતો ભાઈ.
આવ રાજુ.
હા, ખરે છે ભાઈ. 50 રૂપિયા, 50 50 રૂપિયા, 150 50 રૂપિયા બોલ ભાઈ, 150 50 રૂપિયા, 50 50 રૂપિયા, 150 50 રૂપિયા, 150 રૂપિયા.
51 કે
51, 52, 50, 56, 57, 60, 100, 52, 400, 65, 65 રૂપિયા, 165, 65 રૂપિયા, 165, 66, 67, 68, 70, 71, 72, 72 રૂપિયા હતા સુરાભાઈ, 72 રૂપિયા, 172, 72 રૂપિયા, 172, 72 રૂપિયા, 172, 72 રૂપિયા, 72, 72 રૂપિયા, 72 ભનુભાઈ આપી દો.
લાય. હે, ગમે એનું હોય, એમાં સુરાભાઈ નું હોય કે સુરાભાઈ ના માસીનું હોય, આપણે શું ફેર પડે? આપણું નામ સુરો થોડું છે.
72, 72 રૂપિયા, 72, 72 દે.
73 કરો.
73, 73, ચાલ વાર.